કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 9/7/2025, બુધવાર. તો જોઈએ આજના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. બધા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મોરબી 1873 રૂપિયાથી 2651 રૂપિયા. રાજકોટ 1902 રૂપિયાથી 2755 રૂપિયા. સાવરકુંડલા 1732 રૂપિયાથી 2340 રૂપિયા. અમરેલી 2041 રૂપિયાથી 2621 રૂપિયા. જામજોધપુર 1800 રૂપિયાથી 2610 રૂપિયા. વિસાવદર 1951 રૂપિયાથી 3021 રૂપિયા. મેંદરડા 1942 રૂપિયાથી 2511 રૂપિયા. હળવદ 2055 રૂપિયાથી 2811 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 1960 રૂપિયાથી 2802 રૂપિયા. ભાવનગર 2045 રૂપિયાથી 2666 રૂપિયા. જામનગર 2121 રૂપિયાથી 2722 રૂપિયા. કાલાવડ 2025 રૂપિયાથી 2910 રૂપિયા. જુનાગઢ 1900 રૂપિયાથી 2670 રૂપિયા. બાબરા 1951 રૂપિયાથી 2521 રૂપિયા. મહુવા 2102 રૂપિયાથી 2642 રૂપિયા. જસદણ 2101 રૂપિયાથી 2805 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.